નમસ્કાર, સ્વાગત છે અમારા યુટ્યુબ મંચ પર. ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડા સામે કોંગ્રેસમાં અવિશ્વાસ પ્રસ્તાવ કર્યો છે અને વિપક્ષનો અવિશ્વાસ પ્રસ્તાવવાળો મમતા બેનર્જી અને આમ આદમી પાર્ટીનું પણ સમર્થન મળ્યું છે. કોંગ્રેસના સિનિયર નેતા જયરામ રમેશે એની જાણકારી આપી છે. તેમણે કહ્યું કે વિપક્ષના હસ્તાક્ષરવાળો આ પ્રસ્તાવ રાજ્યસભામાં જનરલ સેક્રેટરીને સોંપી દેવામાં આવ્યો છે. અને જયરામ રમેશે જણાવ્યું કે વિપક્ષના સાંસદોમાં સાંસદ બોલાવવાનો મોકો નથી મળી રહ્યો, તેમનું માઇક બંધ કરી દેવામાં આવે છે. આ પક્ષપાતની પરિસ્થિતિના કારણે આ વિશ્વાસ પ્રસ્તાવ લાવવો પડ્યો છે. આ કઠિન નિર્ણય છે, પરંતુ મજબૂરીમાં અમારે આ કરવું પડ્યું અને સંસદના હિત માટે આ નિર્ણય લેવો પડ્યો છે. જો કે બીજી તરફ સૂત્રોનું કહેવું છે કે આ વિશ્વાસ પ્રસ્તાવ પર વિપક્ષની દળનો કોઈ નેતાના હસ્તાક્ષર નથી. જો કે સોનિયા ગાંધી પર આ હસ્તાક્ષર કર્યા નથી. કહેવામાં આવી રહ્યું છે કે સાંસદોના 60 સાંસદોના પર હસ્તાક્ષર છે અને અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરવા માટે 100 દિવસ પહેલાં નોટિસ જારી કરવી પડે છે. પ્રસ્તાવ રજૂ થયા બાદ દલીલો અને વોટિંગ થયા છે. હાલની સ્થિતિમાં જોતા વિપક્ષ પાસે બહુમત નથી. રાજ્યસભામાં 234 સાંસદ છે, તેમાં ભાજપ પાસે 96, એનડીએ પાસે 113 અને સાંસદ છે અને એનડીએ પાસે બહુમત માટે 119 મત હોવા જોઈએ. હાલ 117 છે. ઇન્ડિયા ગઠબંધન એક સાથે આવે તો તેમની સંખ્યા 90 છે અને રાજ્યસભામાં સન્માનનીય સભ્યો પણ સરકારને સાથ આપશે. તે જોતાં કોંગ્રેસ આ પ્રસ્તાવ પાસ થવો મુશ્કેલ જણાઈ રહ્યો છે.